jay mataji મિત્રો, અમારા વ્લોગમાં આપનું સ્વાગત છે. વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી, હમણાં તમને મજા આવશે. કાજલને આજે સરપ્રાઈઝ કરવાની છે, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જોજો હમણાં આપણે સરપ્રાઈઝ કરવાનું છે, પણ અત્યારે નહીં. આપણે પહેલાં એને કે આપણે કેવી એમ કરે ને તો હાલે ઢીંગલ, હાલે લે બેટા. જો અમારે ઢીંગો આ ઘરે ઘરે ભેગી સીધી હામી જ આવે. જો એને એમ કે કંઈક ખાવાનું લાવ્યા છે, પણ લાવ્યા પણ મરસા ને એવું બધું. હાલે એ બેટા અંદર બી હાલ, મમ્મીને આપી દે. એ કા હું બનાવે છો ખાવાનું?
એ વિચાર તો આજે એવું કરું છું, તમારે હાટુ આમ હારું હારું બનાવવું.
શું પણ તું બોલે છો તો કામ જ થઈ જાય.
તમને ભાવે આમ તમે ખાઈને વખાણ કરો ને એવું બનાવવાનું વિચાર છે.
એમ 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 વખાણ કર્યા જેવું બનાવ્યું છે.
હા,
તારે હાટુ એક ફાયદાની વાત છે, પણ અત્યારે નહીં.
હું કેમ?
જમાડી દે, હું ખાઈ લઉં, મજા આવી જાય તો, નકર નહીં.
હા હા, એવું ન હોય. શું છે કયો ને, કયો ને,
કાંઈ નથી. નહીં નહીં, હું ખાઈ લઉં પછી વાત બધી, અત્યારે કાંઈ નહીં.
એવું ન હોય. હા,
એ તું હું કાકા ખોળા કરે છો? એ ઢીંગો, કાંઈ નથી, મજા આવે તો હું કહું.
કયો ને, એ શું છે? તો કેમ એમ કીધું? પણ શેનું મજા આવે?
નહીં, કાલે તે આમ જ કર્યું હતું ને કુલરમાં. હા, આ એવું છે બધું, સમજી તું?
એવું ન કરાય, એ તો બધું બાયું કરે, કે આદમીને થોડું એમ કરાય.
એટલે તું અત્યારે બનાવી નાખ ફટાફટ. મને કાંઈ બહુ કઈ ભૂખ નથી, પણ તોય ત્યાં મસ્તીનું બનાવી નાખ.
અરે હું આજ તો તમને જો ભૂખ ન હોય ને તોય તમને આમ ભૂખ લાગી જાય એવું બનાવું છું બોલ.
હન હું પણ તું બોલે છો એમ?
હા તો
કાંઈ નહીં, બનાવો મને ફટાફટ ફટાફટ. જમીન જેટલું તારે વસ્તુ ઓલું કરવું હોય, તારે કહેવાનું છે હું બનાવીશું જમવાનું એમ.
એવું નથી કહેવાનું. તમે ક્યાં મને કહો છો વળી? લે,
લીંબુ લાવ, લાવ મને આપી દે, બહુ મોંઘા છે. લાય મને, લાય મધી ભલા, લાય મને આપી દે, લાય તો હું ગયો તો હું બનાવ એ તો કે હવે
તમે કહી દો એટલે હું કહી દઉં.
ભાઈ હું કાંઈ નથી લેવો, ખોટું ખોટું કહું છું.
હા તો હું કાંઈ નથી બનાવતી, ખોટું ખોટું કહું છું.
હું ભાળું છું તોય વાયડી થાશો.
હા તો શાક રોટલા બને,
ધોકો લેવો જોઈએ હો.
આખા રીંગણાનું શાક બનાવું છે ને તે વિચાર કરું છું.
ઓ બાપા, તો તો કામ જ થઈ જાય ને. હમણાં તો કીધું ને આખા રીંગણાનું ખાધું નથી.
હા તો એટલે જ શાક બનાવું છું આખા રીંગણાનું.
શું બનાવ્યું છે?
આખા રીંગણાનું શાક બનાવું.
આખા રીંગણા શાક, બાજરાનો બડ્ડો.
હા, બાજરાનો બટ્ટો.
ભાઈ એવું જ તું કેદી ખવડાવીશ મને તો દેહમાં જાય પછી ખાવા મળશે એવું લાગે મને તો.
એવું કઈ ન હોય, આ જ મળી જાય હો.
કાંઈ કેદી તું બનાવી નથી દેતી.
ઓ બનાવી દઉં છું વળે, ખોટું હું બોલો?
હા તો કાંઈ વાંધો નહીં, કાલે હું વહેલા આવું ને તો કાલે મને બનાવી દેજે.
હા હા તે હા
આખા રીંગણા શાક ને બાજરાનો બડ્ડો તો કીધું ને ખાવાની ઈચ્છા છે, પણ કઈ તું બનાવી થોડી દે.
બનાવી જ દઉં છું વળે.
અને બનાવવાનું થાય તો પછી કેટલા તારા પેંતરા હોય કે બાજરાનો લોટ લેતા આવજો, બપોરે ફોન કરીને કહેજો માર્કેટમાં પહોંચ્યા હોય ને ત્યાં.
હું બેટા એ તો લાવવો જ પડે ને,
અરે એવું છે બધું.
તો એના વગર થોડી
આજ ગરમી થઈ હતી, કેમ થયું હતું?
ના ના, આજ તો ગરમી નથી.
આજ ક્યાંથી કાંઈ ગરમી થાય? આજ તો તને પાડી દેવામાં આવે ને.
આજ તો કુલર આમ મોઢા ઉપર રાખી સુઈ ગયા હતા મારી દીકરી 5 વાગ્યા સુધી.
રીપ્પા રીપ્પા 4500 નો ખર્ચો કર્યો છે, કઈ જેવો થોડો ઘણો નથી કર્યો.
એવું
એક તો હતા નહીં તોય,
તો કરવો પડે
એક તો ધંધામાં કાળી મંદી હાલે છે.
તો કેમ કરશું કયો?
બસ કેમ કરશું, બસ એ આવડે હરી ફરીને. એમ ન થાય હાલો ભાઈ હમણાં આદમી પાસે પૈસા હશે નહીં હોય એવું કાંઈ નહીં. મને બહુ ગરમી થાય છે, કુલર લાવી ગયો તો જમવાનું બને સારું. કારણ કે તું ઘાયા સાઈડ ને એટલે તારો વારો છે, તો યાદ રાખજે. હું જો અત્યારે તો સમજ્યા, એ તો કારક ને કારક તું સપોર્ટમાં આવી જ જાય તમ તારી, એ કઈ ઉપાધિ નથી બહુ.
હા એ તે લે,
ચાલો હું બનાવે છે હમણાં બતાવી તમને બધાને, બરાબર? અમારે ઢીંગો બેન જો ઢોળવાનું બધું ચાલુ કરી દીધું છે, શેવડો ને એવું બધું. જો ઘડિયાળ ક્યાંય ફેંકી દીધી છે ને, હાથનો ડબ્બો ઉતાર્યો છે ને, એને પાછું હાથનું વાલું રહ્યું ને, લુકું ખાઈ તો મારી બેટી. બાકી શાક ને એવું ખવડાવશે તો નહીં ખાય, તો બટકું ખવડાવ્યું એટલે મોઢામાં બહાર કાઢી નાખશે. હું બનાવીશું જોવું જો. હા
કાંઈ નથી બનાવતી,
આ બધું ઓ આ શું છે? આખા મરચાના હોય એવું લાગે છે. હા ઓલપા ભજીયા, ઓ my God, ભજીયા તો મારા ફેવરેટ છે. આમાં શું છે? રાબડું છે. નીચે શું છે?
કાંઈ નથી હવે.
આમથી ડીશું પડી છે કે એવું લાગે? જો તો ના ના કાંઈક વસ્તુ છે,
હા ખાલી ડીશું છે, કાંઈ નથી
મારે બહાર કાઢવું જોઈએ. તું નો ધ્યાન દે ને તો. લે હાલે, આ હું ગોટા હવા હે જોવા દે મને.
હવે, નથી હવે નથી.
છે ને કાંઈ?
નહીં નહીં,
તો તો જામો પડી જાય. શું વાત છે?
પણ તમને ભૂખ નથી ને?
ના ના થોડુંક ખાઈ લેશું, ભૂખ ન હોય તો એમાં શું ભલામણ યાર, આવું તો ખાઈ જ લેવાય ને.
ના ભાઈ, ભૂખ હોય ને પછી શું ખાવું હવે?
લે લે ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, હાલ ફટાફટ આપી દે, કામ થઈ જાય. સમજો પછી તારા કામની વસ્તુ છે એટલે ફટાફટ આપી દે.
પણ તમને ભૂખ નથી તો તમે કહી દો ને, મારું તો બહાર પડી ગયું.
જમી કરવી ને?
પણ
ના ના જમી કરીને પછી આમ જો તને એક સરપ્રાઈઝ આપી દો. લે જેટલી તારે સરપ્રાઈઝ વહેલા હાર જોતી હોય એટલું વહેલા હાર જમવાનું બનાવી દે, બરાબર?
શું સરપ્રાઈઝ છે
ઈ નો કાંઈ કહું વસ્તુ છે કાંઈક.
કયો તો ખરા.
આ જો સરપ્રાઈઝ વીખવા મણી. જો એ સરપ્રાઈઝ તું શું કરે છો?
ઈ તો લીંબુ ને એવું છે, ઈ થોડું કઈ સરપ્રાઈઝ કહેવાય.
શું કરે? એમાં કાંઈ તારું ખાવા નથી, મરચાં ઓડી જાય, મરચાં વાળો હાથ તો વળશે. બાંગરોટા નાખવા મણી પછી.
લાવ દે નો, ઈ બધું ન લેવાય બેટા, ઈ ન લેવાય. આ થોડા મરસા ને એવું લેવાય દીકા.
બસ ઈ રમ તમ તારે એનું નામ
તો તું હાલ ફટાફટ જમવાનું બનાવી નાખ. શું બનાવે છે હું તો કે?
એ કહેવાનું નથી, તમે અમને સરપ્રાઈઝ આપો છો, તમે તમને સરપ્રાઈઝ આપો.
હા ભાઈ ખબર છે, કાંદા કાપ્યા છે ને આમાં શું છે, મેથી છે ને આમાં લસણ ને આ કોથમરી તો હું જ લાવ્યો છું, મરચાં લીંબુ, બીજું શું છે?
હા, તો ઈ છે ઈ તમને પછી ખબર પડશે.
પકોડા પકોડા બનાવી શકું?
ના ના
મને એવું જ લાગે પકોડા બનાવે એમ.
ના ના,
લીંબુ ઓછું વાપરજો, બહુ મોંઘા છે.
એવું?
હા, ચાલીના 250 છે. એવું લાગે ને તો એક સોડું અંદર નાખીને પાછું કાઢીને પાછું ફ્રીજમાં મૂકી દેવાનું, એટલે હુકાય નહીં બહુ. એ લીંબુ એ રીમમાં તું મૂકી દે, બહુ મોંઘા છે, મૂકી દે તું એ. લે ઘા નો કરતી, એ હંતાડીને મૂકી દે. કાંઈ ને હાલ ફટાફટ બનાવી નાખ જમવાનું, બરાબર?
હા,
પછી તને છે ને મસ્તીને એક સરપ્રાઈઝ આપું.
શું છે વળી કહી દો ને,
કાંઈ કહેવાનું નથી થતું, એ રાંધવામાં કરવા માંડી, બાકી બીજું કઈ ઉતાવળ કરીમાં, બરાબર?
કહી દો કહી દો. એવું ન રાંધવાનું, રાંધવું તો શું જ છે,
હા તો બસ તો રાંધવા માંડી.
પણ કયો તો સારું પડે.
નહીં નહીં કાંઈ કહેવું નહીં.
આ બે જાય, આ બે વાલો
બનાવી નાખ્યું એમ ને જમવાનું.
હા, આ બે,
હું શું બનાવ્યું છે? આ ભૂંગળા છે, આવું છે ભજીયા, ગોટા ને મરસા. વાહ ભાઈ વાહ, તો તો જામો પડી જાય.
આ બે જાય બસ
એ ઢીંગો, હવે ખાવાનું ચલો કહી દો. હાલો, તાર મમ્મી જો મસ્તીનું જમવાનું બનાવી દીધું છે. હાલો હું બે જાઉં કે એમ બે જાવ ને તને હું પૂછવાનું હોય કા ભૂકા કાઢી નાખી હમણાં ભજીયાના.
હાલે તો. હા,
ભજીયા કઈયા કરાવ્યો હતી, પછી આજ અમારા ઘરે ભજીયા બન્યા છે. આજ કાંઈ ન કરાવે તો સારું.
એવું
લ્યો, કાંઈ નહીં કરાવે ને ભજીયા આજ?
આપણે એવું કાંક બોલીએ કે થાય વળ,
હા બોલી શું કાંઈ ને બનાવી દેવાનું હોય કેવી ભેગો, એવું જ હોય.
એવું કાંઈ ન બને હો. હા તો મેં તો તમને હારું હારું બનાવી દીધું, તમે હું હારું હારું છે કયો. હાલો, તેમ કહેતા હતા ને તારે હાટું કાંઈક સરપ્રાઈઝ છે, એવું ન હોય હો.
કાંઈ સારું નથી. ઈ તો તું સારું બને ને એટલે હું એવું ન હોય, કાંઈ નથી હકીકતમાં.
હાસુ બોલો, હાસુ
હાસું હાસું. આ ઢીંગો ક્યાં જાય?
સાઠ હોશે.
તો હવે જો આપણે જમવાનું ચાલુ કરી દેવી છે, બરાબર? ચાલો બધાય ભજીયા ખાવા. આજ કૈજા વગરના ભજીયા હો, આજ કૈજા નથી. તેથી તો કૈજા વાળા ભજીયા હતા ને મારા પછી બીડું ઝડપવું પડ્યું. જોઈએ કેવા બનાવ્યા છે એમ. એટલે આ તો આરા પોસા રૂ જેવા બનાવ્યો છો. એ અહીંથી બને તો એને રોજ રાંધવાનું હોય. ના ના, હાલો હાલો બધા ભજીયા ખાવા. તો હવે આપણે જમી કરીને રેડી થઈ ગયા છીએ, બરાબર? તો હવે આને એને વસ્તુ આપી દઈએ ને, ખાઈ પીને જમવા મળ્યા જો. હે હવે આ તો આપણે ખાઈ પી લીધું છે, બરાબર?
હા હું હા,
તો તને તારું ગિફ્ટ આપી દઉં કે
તે તમે હમણાં કહેતા હતા ને કાંઈ નથી લાવ્યું. મેં બહાર બધે જોયું, મને ક્યાંય દેખાણું નહીં કાંઈ.
ના? ભાઈ ના, લાવ્યો છું ભાઈ.
હું લાવ્યા દઈ દો ને તો પછી.
એ તો એમ તો હું બહાર હંતાડીને આવ્યો હતો, સમજી?
ક્યાં હંતાડ્યું તું?
ગાડલા હેઠે.
મસ્ત છે. જોયું મેં બહાર પણ મને ક્યાંય દેખાણું નહીં.
હાલે.
હું છે આમાં?
જો તો ને ને ઊભી ઊભી છે અંદર બીજા.
હું ભીંગો અંદર વી જાય. કુર્તી, વાહ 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 વાહ, મસ્ત છે હો.
હે?
હારી છે.
આમનામ લાવ્યો છું, થઈ રહ્યા તને જોતો.
થઈ જ રે ને.
એમ?
હા.
મસ્તીની છે?
મસ્તીની છે.
તો વાંધો નહીં.
જો મારી ઉપર કેવી લાગશે?
અરે એક નંબર લાગ. હું લાવ્યો એ કેવી લાગે?
તો હે ને?
સારી જ લાગે. તો મસ્તીની જ લાગશે તારી ઉપર.
સરસ. આવો હું મને સરપ્રાઈઝ આપ્યું તમે.
તો
વાત છે. એમ તો હું બહાર ગોતવા ગઈ, મને ન જડ્યું કાંઈ.
એમ તો હંતાડીને આવ્યો એમ થોડું તને જડે. તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.
શેર કરજો અને subscribe કરજો.
જોઈજો પાછા સબસ્ક્રાઈબ કરેલા અનસબસ્ક્રાઈબ ન કરતા.
બાય બાય કીધે.
ચાલો, jay mataji.